કેમ છો વિદ્યાર્થી મિત્રો? Star Coaching Class YouTube ચેનલમાં તમામનું ફરીથી હાર્દિક સ્વાગત છે. વિભાજ્યતાની ચાવી આધારિત દાખલાઓ આપણે કરી રહ્યા છીએ, ત્યારે આજે આપણે Part 4, જેની અંદર આપણે આગળ જે કંઈ શીખી ગયા એનું રિવિઝન પણ થાય અને નવી પેટર્નના જે કંઈ દાખલા હોય એનું પણ આપણને જ્ઞાન મળી જાય. ઠીક છે, તો વિડીયો ચાલુ કરી દઈએ છીએ. વિજય છે માત્ર એક પ્રયત્ન દૂર. ચાલો, નીચેનામાંથી કઈ સંખ્યા 3, 6 અને 9 વડે વિભાજ્ય છે? શું કહે છે પેલો દાખલો? નીચેનામાંથી કઈ સંખ્યા 3, 6 અને 9 વડે વિભાજ્ય છે? તો 3, 6 અને 9ની ચાવી જેમાં લાગતી હોય એ સંખ્યા 3, 6 અને 9 વડે વિભાજ્ય હોય. 6ની ચાવી એવું કહે છે કે 2ની અને 3ની બેયની ચાવી લાગવી જોઈએ, એટલે એનો મતલબ એવો કે સંખ્યા છે એ બેકી હોવી જોઈએ. ક્લિયર? તો એ ઓપ્શન ના આવે, બી સી ઓપ્શન નો આવે, ડી ઓપ્શન નો આવે. અહીંયા દાખલો કર્યા વગર આપણો જવાબ બી છે એ આપણને ખ્યાલ આવી જાય. રેડી? ઠીક છે, તો આવું સ્માર્ટ કામ કરવાનું છે. ચાલો, હવે 3ની, 6ની અને 9ની ચાવી બધાને ખબર છે કે અંકોનો સરવાળો કરવાનો, તો એના ઉપર ડીપમાં આપણે જતા નથી. ચાલો નેક્સ્ટ, આ સંખ્યાને 3 વડે વિભાજિત થવા આની જગ્યાએ કયો નાનામાં નાનો અંક મૂકશો? જો આ એક શરત છે, નાનામાં નાનો અંક મૂકશો તો 5, પછી 1, પછી 6, પછી 8, અને અહીંયા કયો નાનામાં નાનો અંક મૂકીએ જેથી સરવાળો છે એ 3ની ચાવી લાગી જાય. રેડી? હવે ત્રિકોણ છે એ મેં છેલ્લે લાસ્ટમાં લઈ લીધું, કારણ કે આપણે તો અંકોનો સરવાળો જ કરવાનો. 5 ને 1 6, 6 ને 6 12, 12 ને 8 20. અહીંયા સુધીનો સરવાળો 20 થયો. હવે 20 પછીની સંખ્યા 3ના પાડામાં આવતી હોય ને એવી સંખ્યા 21 છે, છે કે નહીં? હે, તો હવે જો અહીંયા ઓપ્શનમાં નાનામાં નાની સંખ્યા 2, તો સરવાળો થઈ જાય 22. આ જવાબ આવે નહીં. 20 પછી 3 મૂક્યા તો 23, આ પણ જવાબ આવે નહીં. 20 પછી 4 મૂક્યા તો 24. આ સંખ્યા એવી છે કે જે 3 વડે વિભાજ્ય હોય. એકડો મૂકીને પણ થઈ જાય. નાનામાં નાની સંખ્યા તો 1 આવે, પણ એવો ઓપ્શન નથી તો આપણે નાના ઓપ્શનથી ચાલુ કરવાનું, 2થી, પછી 3થી અને પછી 4થી, અને ત્યાં આપણું કામ પૂરું થઈ જાય છે, એટલે આપણો જવાબ આવશે 4 સી. ઓકે, નેક્સ્ટ, 91ના કુલ અવિભાજ્ય અવયવ કેટલા? જો અવિભાજ્ય અવયવને બીજું નામ મૂળ અવયવ પણ કહેવાય. અને આ અવયવ પાડવા માટે કાં અવયવનું વૃક્ષ બનાવો અને કાં સીડી બનાવો. રેડી? આ 91, 91માં કોની ચાવી લાગે? 2ની નહીં, 3ની નહીં, 4ની નહીં, 5ની નહીં, 6ની નહીં, 7ની. તો 91 ભાંગ્યા 7 કરવાના. 7 એકુ 7, 2 વૈધા, ઉતાર્યો એકડો, 7 તેરી 21, 0 ને 0. તો 13 સત્તા 91 થાય. તો અહીંયા 7 અને અહીંયા 13. હવે 13 પોતે અવિભાજ્ય સંખ્યા છે, તો 13 એકુ 13. કેટલા અવિભાજ્ય અવયવ આવ્યા? 7 અને 13. 7 ગુણ્યા 13, આની સંખ્યા કેટલી? 2. એવો આન્સર એ. ક્લિયર? ચાલો નેક્સ્ટ. 72ના બધા અવિભાજ્ય અવયવોનો સરવાળો શું? 72ના બધા અવિભાજ્ય અવયવોનો સરવાળો કેટલો થાય? આવું આપણને પૂછેલું છે. તો 72ના અવિભાજ્ય અવયવ વાળો આપણે અહીંયા 72 લખી નાખ્યા. 72માં 2ની ચાવી લાગે, 2 ભાંગ્યા 72 કરો એટલે 26, 36 જવાબ આવે. પાછા 36માં 2ની ચાવી લાગે તો 2 એકુ 2, 1 વધ્યો, 18 દૂ ને 36 થાય. હજી 18માં 2ની ચાવી લાગે તો 2 નવા 18 થાય. હવે 3ની ચાવી લાગે, 3 તેરી 9 થાય અને 3 એકુ 3 થાય. રેડી? હવે જોવો જી, 3 ને 3 6 ને 2 8 ને 2 10 ને 2 12. ગુણાકાર નથી કરવાનો, સરવાળો કરવાનો કીધો છે. 12 એવો આપણો આન્સર છે એ. 3 તેરી હલું 3 ને 3 6, 6 ને 2 8, 8 ને 2 10, 10 ને 2 12. સરવાળો આ બધાનો ગુણાકાર તો પાછો 72 જ થવો જોઈએ. 3 તેરી 9 દુ 18 દુ 36 દુ 72. ક્લિયર? આપણને સરવાળો પૂછેલો છે એટલે સરવાળાનો જવાબ આવશે 12. નેક્સ્ટ, 4 અંકોની, અંક તો 4 હોવા જોઈએ ભાઈ. સૌથી નાની સંખ્યા, સંખ્યા છે એ નાની હોવી જોઈએ અને 9 વડે પૂર્ણતઃ વિભાજ્ય છે, 9 વડે પૂરેપૂરી ભંગાઈ જવી જોઈએ, એટલે 9ની ચાવી લાગવી જોઈએ. 9ની ચાવી છે એ લાગવી જોઈએ.
રેડી? આ 9ની ચાવી છે ને દોરેલી ને, આ 9ની ચાવી દોરેલી છે. એકની ચાવી બીજી હોય એ આપણે કોઈક દિવસ દોરશું. ઠીક છે. હાલો, નાનામાં નાની સંખ્યા કેમ મળે? અહીંયા 10, અહીંયા 10, અહીંયા 10, અહીંયા 10, પછી અહીંયા 0, અહીંયા 0, અહીંયા 2 અને અહીંયા 1. તો આ બે છે એ સૌથી નાની છે. એ બેમાં નાની કઈ? 1008. 1008 છે એ સૌથી નાની સંખ્યા છે. હવે આમાં 9ની ચાવી લાગે કે નહીં? જોવો જી, આનો અંકોનો સરવાળો કેટલો થાય? 8 ને 1 9 લાગી જાય. તો આપણો આન્સર આવશે એ. ક્લિયર? આ ચાવીથી આનું તાળું ખુલી જાય ભાઈ. રેડી? ઓકે. આ એક સંખ્યા છે, એમાંથી આને વાંચવાની ટ્રાય નહીં કરવાની હો ક્યારેય, ખોટો ટાઈમ બગાડવાનો નથી. આ સંખ્યામાંથી કઈ સંખ્યા ઘટાડવામાં આવે તો તે સંખ્યાને 9 વડે ભાગી શકાય. હવે સંખ્યા લખી નાખો, 1 0 0 3 4 6 2 અને 8. રેડી? હવે આમાંથી કઈ સંખ્યા ઘટાડવામાં આવે? પહેલા તો આનો સરવાળો કરો. 3 ને 1 4, 4 ને 4 8, 8 ને 6 14, 14 ને 2 16, 16 ને 4 20 ને 4 24. કેટલો સરવાળો આવ્યો? 24. 3 ને 1 4, 4 ને 4 8, 8 ને 6 14, 14 ને 2 16, 16 ને 8 24. ક્લિયર? તો આનો સરવાળો 24 થયો. હવે આમાંથી શું ઘટાડીએ તો 9 વડે ભાંગી શકાય? તો 9નો ટેબલ જુઓ, 9 એકુ 9, 9 દુ 18, 9 તેરી 27. તો 24ને આપણે 18 કરવા પડે. તો 24માંથી આપણે 18 બાદ કરી નાખીએ, 19 20 21 22 23 ને 24, 6 જવાબ આવ્યો. આ સંખ્યામાંથી આપણે 6 ઘટાડી નાખીએ એટલે જવાબ છે એ અંકોમાંથી 6 ઘટાડી નાખીએ તો આનો સરવાળો છે એ 18 થઈ જાય. થઈ જાય કે નહીં? એટલે 9થી ભાગી શકાય. તો આપણો ઓપ્શન આવશે બી, 6 ગળે 6. રેડી? ચાલો, નીચેનામાંથી કઈ સંખ્યા 3 વડે ભાગી શકાય નહીં? બરાબર? આ નહીં નો વાંચ્યું હોય તો આપણે તો 3 વડે પેલી જ ભગાતી હોય ને પેલે જ સીધો જવાબ ટીક કરી દે. હાલો, આવી ગયો જવાબ. કાંઈથી બધા એકડા દેખાય. જો 6 એકડા છે તો 6 એકડા છે એ 3થી તો ભાગી શકાય. રેડી? એટલે વાત થઈ ગઈ પૂરી. જવાબ કરી આવીએ બી ટીક. અને ઠેકડા મારી મારીને આપણે ઘરે આવીએ ને પછી પેપર સોલ્વ કરીએ ને, ઓહો હો હો, ભૂલ થઈ ગઈ મારાથી, આવું આપણે કરીએ.
ઠીક છે? તો રકમ છે ને નિરાતે ધ્યાનથી વ્યવસ્થિત વાંચવાની, એવું મારે ખાલી સમજાવવું હોય ને એટલે જ આવો દાખલો મૂક્યો હોય, બાકી હવે કાંઈ શીખડાવવાની જરૂર નથી કે 3 વડે ભાગી શકાય એવી સંખ્યા કઈ. રેડી? તો આ આખે આખો દાખલો છે એ હોમવર્કમાં કરવાનો છે. ઠીક છે? અને મને આનો આન્સર કોમેન્ટની અંદર જણાવી દેવાનો છે કે કઈ 3 વડે ભાંગી શકાય નહીં. રેડી? ચાલો, 3ના પ્રથમ 5 વિષમ અવયવીનો સરવાળો કેટલો થાય? રેડી? અત્યાર સુધી આપણે એમ શીખાતા કે 3ના પ્રથમ 5 અવયવીનો સરવાળો કેટલો થાય. જો આની આગળના વિડીયોમાં મેં એકમના અંકનો સરવાળો પૂછ્યો હતો. રેડી? એટલે જુદી પેટર્ન બની જાય તો એ જુદી પેટર્ન પણ આપણને કરતા આવડવી જોઈએ. રેડી? આ સિમ્પલ તો આપણને આવડે જ છે. કેટલા પૂછ્યા છે? 3ના. કેટલા પૂછ્યા છે? 5. 5 પછી શું આવે? 6. છેદમાં 2, તો 2 તેરી 6, 3 પંચા 15 ને 15 તેરી 45. અને આવો આન્સર બી છે. આવું સમજી અને આપણે ટીક કરીને આવતા રહી તો આ પણ દાખલો આપણો ખોટો પડે. 3ના પ્રથમ 5 વિષમ અવયવીનો સરવાળો પૂછ્યો છે. કોનો પૂછ્યો છે? 3ના 5 પ્રથમ વિષમ અવયવીનો સરવાળો પૂછ્યો છે. જો સરખાએ જો, હવે જો એ આપણે વાંચીએ નહીં તો શું થાય છે વિદ્યાર્થીઓ? આપણને પેટર્ન આવડે છે, દાખલો આવડે છે, રકમ સમજાય છે, છતાંય આપણે ભૂલ કરીને આવીએ, એવું કરવાનું નથી. તો 3ના અવયવી લખો જી. 3 એકુ 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છ 18, 3 સત્તા 21, 3 અઠ્ઠા 24, 3 નવા 27. રેડી? હવે પ્રથમ 5 વિષમ અવયવી, તો આ 1, આ બીજો વિષમ, આ ત્રીજો વિષમ, આ ચોથો વિષમ અને આ પાંચમો વિષમ. થયો કે નહીં? આપણે એનો સરવાળો કરવાનો છે, તો એના માટેનું તો સૂત્ર નથી, તો ફરજિયાત સરવાળો જ કરવો પડે. 9 ને 3 કેટલા થાય? 12. પછી 12, પછી આ 15, પછી આ 21 અને 27. આ બધાનો આપણે કરી લેવાનો સરવાળો. 5 ને 2 7, 7માં 7 નાખીએ એટલે 14, 14 ને 1 15નો પાંચડો વધી 1, 1 2 3 ને 2 5, 5 ને 2 7. આપણો આન્સર આવશે સી. અને 45 જવાબ કરીને આવીએ તો આપણો આન્સર છે ખોટો પડે. રેડી? ચાલો નેક્સ્ટ. કોઈ પણ સંખ્યાના પ્રથમ 6 ગુણજોનો સરવાળો તે સંખ્યાના ખાલી જગ્યા ગણો થાય.
કોઈ પણ સંખ્યા, એટલે માની લો કે આપણે 1 લઈ લઈ, એના 6 ગુણજો, 6 પછી શું આવે? 7, છેદમાં 2, 2 તેરી 6, 7 તેરી 21. સંખ્યા કઈ હતી? 1. એનો સરવાળો કેટલો થયો? 21. તો કેટલા ગણો થયો? 21 ગણો થઈ ગયો. રેડી? આન્સર આવશે બી. કદાચ સંખ્યા 2 લીધી હોય તો 2 ના 6, 6 પછી 7, છેદમાં 2, તો 2 2 ઉડી ગયા, 6 સત્તા 42. તો 2 વાળી સંખ્યા છે એ 42 થઈ ગઈ, એટલે એ 21 ગણો વધારો થયો, કારણ કે 42 ભાંગ્યા 2 કરવા પડે, 42 ભાંગ્યા 2 કરીએ તો 21 જવાબ આવે. તો દર વખતે 21 ગણો 21 ગણો, કોઈ પણ સંખ્યા હોય એના પ્રથમ 6 ગુણજોનો સરવાળો કરીએ તો એ સંખ્યા કરતા 21 ગણો જ થતો હોય. તો મેં જ્યારે જ્યારે આવું આવતું હોય ને ત્યારે કીધું કે હંમેશા જે પહેલી સંખ્યા હોય ને ધ્યાનમાં લેવાય. રેડી? ઓકે. 210ના મૂળ અવયવોની સંખ્યા કેટલી? 210ના મૂળ અવયવોની સંખ્યા કેટલી એવું પૂછ્યું છે. મૂળ અવયવો એટલે અવિભાજ્ય અવયવ થાય. રેડી? તો અવયવ વૃક્ષની રીતે આપણે એકવાર ટ્રાય કરી લઈએ. આ 21 છે એ 3 સત્તા 21 થાય, તો 3 ગુણ્યા 70 થાય. તો આ તો અવિભાજ્ય સંખ્યા મળી ગઈ. હવે 70ના 7 ગુણ્યા 10 એટલે 70 થાય, 7 અવિભાજ્ય મળી ગઈ. 2 પંચા 10 થાય. રેડી? તો આમાં અવિભાજ્ય અવયવો કેટલા? 3, 7, 2 અને 5. કેટલી સંખ્યા થઈ? 4. આ આન્સર આપણો આવે. રેડી? ક્લિયર છે? હવે આપણે બીજી રીતે કરી જોઈએ. આપણે જે શીખા છીએ એ 210 એને આપણે સીડી બનાવીને અવયવ પાડીએ. પેલા કેની ચાવી લાગે? 3ની. આપણે કોઈ પણ અવિભાજ્ય સંખ્યાની ચાવી લગાડી શકીએ છીએ. હવે 7ની, હવે 5ની અને હવે 2ની. આવ્યા એને જ. રેડી? તો આપણો જવાબ આવશે 4 સી. ઠીક છે? તો thank you very much. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા વિડીયો સાથે આપણે ફરીથી મળશું. ચેનલ જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રોને પણ પહોંચાડો. જય હિન્દ, જય ભારત.